નમસ્કાર દોસ્તો, આજે ખૂબ જ દુઃખદ ખબર છે તે અમદાવાદથી સામે આવ્યા છે. અમદાવાદની અંદર એક પ્લેન છે જે ક્રેશ થયું છે અને તેમાં બસોથી પણ વધારે લોકો છે તે સવાર હતા. મોટાભાગના લોકોની ડેથ થઈ છે. એવું પણ જાણવા મળ્યું છે કે વિજયભાઈ રૂપાણી, પૂર્વ સીએમ છે, તે પણ આ પ્લેનની અંદર સવાર હતા. પરંતુ આપણા દીવના પંદર નાગરિકો હતા એવું જાણવા મળ્યું છે અને વેરાવળનું એક દંપતી હતું. આજે આ તમામ પરિવારો છે તે ચિંતિત બન્યા છે અને મોટાભાગના પરિવારો છે તે અમદાવાદ જવા માટે રવાના થયા છે. પરંતુ આ પ્લેન છે તે ઉડાન ભરી લંડન માટે અને તેના એક કે બે જ મિનિટની અંદર આ પ્લેન છે તે ક્રેશ થઈ ગયું હતું. આખરે શું કારણે આ પ્લેન ક્રેશ થયું છે, તેમાં કેટલા લોકો સવાર હતા, કેટલા લોકોની ડેથ થઈ છે અને આપણા વિસ્તારના કેટલા લોકો હતા, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. એર ઇન્ડિયાનું બોઈંગ પ્લેન છે જે અમદાવાદથી લંડન માટે આજે તેણે ઉડાન ભરી હતી. અમદાવાદથી અમદાવાદ એરપોર્ટથી એક વાગ્યે આડત્રીસ મિનિટે, મતલબ કે દોઢ વાગ્યાની આસપાસ આ પ્લેન છે તે લંડન જવા માટે રવાના થયું હતું. લંડનના ટાઈમે છ વાગ્યાની આસપાસ આ પ્લેન છે તે લેન્ડ કરવાનું હતું અને ઇન્ડિયન ટાઈમ મુજબ, મતલબ ભારતીય ટાઈમ મુજબ લગભગ રાત્રિના સાડા દસ કલાકે આ પ્લેનને લંડન પહોંચવાનું હતું. આ પ્લેન તેના ટાઈમ મુજબ ઉડાન ભરી હતી. આ પ્લેનની અંદર કુલ બસો ને તેતાલીસ બેતાલીસ જેટલા લોકો છે તે સવાર હતા, જેમાં બસો ને ત્રીસ પેસેન્જર હતા. એમાં બસો ને ત્રીસ પેસેન્જર હતા અને બાર ક્રૂ મેમ્બર હતા, મતલબ કે ટોટલ એકસો ને બેતાલીસ લોકો હતા. આ પ્લેનના પાયલોટ છે તે કેપ્ટન સતીશ ભરવાલ હતા અને આ પ્લેનના ફર્સ્ટ પાયલોટ છે તે ક્લાઇફ હતા. આ પ્લેન તેના સમય મુજબ ઉડાન ભર્યું હતું. પ્લેનના નંબર હતા એ વન, મતલબ કે એર ઇન્ડિયા એકસો એકોતેર અને આ ફ્લાઇટ છે તે સાતસો સાઠ સત્યાસી eight seven eight Boeing Dreamliner આ ફ્લાઇટ હતી. તે તેના સમય મુજબ તે ઉડાન ભરે છે. અમદાવાદથી તે લિફ્ટ કરે છે, મતલબ કે એરપોર્ટથી તે રનવે પરથી ઊંચાઈ ઉપર જાય છે અને છસો ફીટથી વધારેની તે ઊંચાઈ તે કરે છે. ત્યાં જ એક મિનિટની અંદર આ પ્લેન છે તે અચાનક એક બિલ્ડિંગ હોય છે, આ બિલ્ડિંગ એક રહેવાસી ઇલાકો છે જ્યાં લોકો રહે છે, તેની ઉપર પટકાય છે નીચે અને ત્યાં ખૂબ મોટો વિસ્ફોટ થાય છે. આના વીડિયો પણ સોશિયલ મીડિયાની અંદર સામે આવ્યા છે. આ પ્લેનની અંદર એકસો ઓગણસિત્તેર ભારતીય નાગરિકો હતા. આ સિવાય ત્રેપન બ્રિટિશ હતા, સાત પોર્ટુગીઝ અને એક કેનેડાનું નાગરિકત્વ ધરાવતા વ્યક્તિ હતા. તો આ તમામ લોકો છે તેમાં મોટાભાગના લોકોની ડેથ થઈ છે. અગિયાર જેટલા બાળકોનો સમાવેશ થાય છે તેની અંદર. અમદાવાદથી છસો ને પચીસ ફૂટની ઊંચાઈ ઉપર આ ફ્લાઇટ છે, પ્લેન છે તે લિફ્ટ થયું હતું. મતલબ કે એકસો ને છસો ફૂટથી ઊંચાઈ વધુની ઊંચાઈ તેણે પહોંચ્યું હતું અને અચાનક તે છે તે નીચે આવે છે અને નીચે આવ્યા બાદ એક ધમાકો થાય છે. એના ધમાકામાં લગભગ અનેક લોકો છે તેના મોત થઈ ચૂક્યા છે. આ દુર્ઘટના એટલી ભયાનક છે કે સમગ્ર રાજ્ય નહીં પરંતુ સમગ્ર દેશ છે તે હચમચી ઉઠ્યો છે. આ પ્લેનની અંદર આપણા પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી પણ સવાર હોવાનું મનાઈ રહ્યું છે. આ સિવાય વેરાવળનું એક દંપતી છે, આ જે બીએસએનએલના કર્મચારી છે અને તે પોતાના સંતાનો છે તે લંડનની અંદર છે, તે ત્યાં મળવા જતા હતા, તેનો પણ આ યાદીનીમાં સમાવેશ થયો છે. આ સિવાય દીવના પંદર નાગરિકો, પહેલાં અગિયાર નામો સામે આવ્યા હતા, પરંતુ અત્યારે એવું જાણવા મળ્યું છે કે પંદર નાગરિકો છે તે દીવના હતા, કારણ કે દીવવાસીઓ છે તે મોટાભાગના પોર્ટુગીઝની અંદર રહેતા હોય છે, પોર્ટુગીઝમાં રહેતા હોય છે, ત્યાંનું નાગરિકત્વ પણ ધરાવતા હોય છે, જેથી કરીને તે લોકોની અવરજવર છે તે આ પ્લેનની અંદર થતી હોય છે. તો આ દીવના પંદર જેટલા નાગરિકો હોવાનું મનાય છે. દીવના ડેપ્યુટી કલેક્ટર એ પરિવારોને ત્યાં પહોંચ્યા હતા. દગાચી ગામ છે ત્યાં દીવના ભાજપના પૂર્વ પ્રેસિડેન્ટ બિપિનભાઈ શાહ પણ ત્યાં પહોંચ્યા હતા. આ લોકોના પરિવારજનો છે તે અમદાવાદમાં જવા માટે રવાના થઈ ચૂક્યા છે, પરંતુ આવડી મોટી દુર્ઘટના બની છે, શું કારણે બની છે એ મુદ્દો છે, કારણ કે એ કોઈ નથી જાણતું કે કેમ આ પ્લેન છે તે કેમ તે આ પ્લેન છે તે અચાનક જ જમીન સાથે હવામાં જે ઉડતું હતું તે નીચે પટકાયું છે. જે એક્સપર્ટો છે તેને મતે માનીએ તો ઘણા બધા એક્સપર્ટ છે તેનું કહેવું છે કે પ્લેનમાં અગર બર્ડ હિટિંગ થયું હોય, મતલબ કે કોઈ પક્ષી ટકરાણું હોય, તે પક્ષી ટકરાવાના કિસ્સાઓ વધુ સામે આવતા હોય છે. તો તેના એન્જિન જ્યારે ઉપર હવામાં ઉડતું હોય છે ત્યારે તેના એન્જિનમાં આગ દેખાતી હોય છે, પરંતુ આ પ્લેન જ્યારે એનો એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો છે, જે જ્યારે નીચે આવતું હોય છે ત્યારે કંઈ એન્જિનમાં આગ જેવું નહોતું દેખાતું, તેના કારણે એવું માની શકાય કે બર્ડ હિટ થઈ હોય તેવું નથી લાગતું. બીજું કારણ એ બતાવવામાં આવી રહ્યું છે કે આ જે બોઈંગ પ્લેન છે તેના એન્જિનમાં ખામી આવી હોય તો પણ આવું બની શકે. એક્સપર્ટોનું કહેવું છે કે આમાં ડબલ એન્જિન આવે છે, મતલબ કે એક એન્જિન છે તેમાં અગર ખામી આવી, એક એન્જિન કામ કરતું બંધ થઈ જાય તો બીજું એન્જિન છે તે ચાલુ હોય છે ને તેના કારણે પ્લેનને પ્રોબ્લેમ નથી થતી. એક સાથે બે એન્જિન બંધ થવા એ ખૂબ જૂજ કેસ હોય છે ને એવું પણ આ આ કેસની અંદર નથી દેખાતું. સૌથી અગત્યની વાત એક્સપર્ટને એ કહેવી છે કે પ્લેન જ્યારે લિફ્ટ કરે છે, મતલબ કે રનવે પરથી જે જ્યારે ઉડાન ભરે છે અને ઊંચાઈ ઉપર ઉઠે છે, ત્યારે તેને તેમાં મોસમનો રોલ છે તે ખૂબ મહત્ત્વનો હોય છે. એક્સપર્ટોનું કહેવું છે કે વધારે પડતી ગરમી હોય છે ત્યારે હવા છે તે પાતળી હોય છે અને તેના કારણે તેને લિફ્ટ થવામાં પ્રોબ્લેમ થતી હોય છે. આ કારણ હોઈ શકે છે. એ જ્યારે પ્લેન જ્યારે રનવે ઉપરથી ઊંચાઈ ઉપર ઊંચાઈ તેની પકડે છે ત્યારે મોસમની ખૂબ અગત્યની જરૂર હોય છે અને તેના કારણે તે ઊંચાઈમાં. હવે સવાલ એ છે કે આખરે આ પ્લેન છે તે ક્રેશ કઈ રીતે થયો? અલગ અલગ લોકો છે તેના અલગ અલગ મંતવ્ય છે. આ તપાસનો વિષય છે, આ ટેકનિકલી વિષય છે કે આખરે પ્લેનમાં શું ખામી સર્જાઈ હતી અને કેમ અચાનક હવામાં ઉડતું પ્લેન છે તે તુરંત જ નીચે આવી પહોંચી ચૂક્યો હતો. કોઈ પાસે સમય નહોતો એટલો કે તેમાંથી કોઈ જમ્પ કરી શકે કે પાયલોટ છે તે કોઈની મદદ લઈ શકે કે અન્ય. અચાનક જ આ જે કંઈ પણ થયું છે તે એકાદ મિનિટની અંદર આ આખું પ્લેન છે તે ઉપરથી નીચે પટકાય છે અને જબરજસ્ત તેમાં વિસ્ફોટ થાય છે અને લગભગ મોટાભાગના લોકો છે તેના મોત થયા છે. ત્યાં લોકોની ખોપડીઓ મળી આવી છે, બળેલા હાથો મળી આવ્યા છે, બળેલા પગું છે. મતલબ કે એ નજારો જોવો, એ જગ્યા ઉપર એ દુર્ઘટના જોવી ખૂબ ભયાનક છે તેવું માનવામાં આવી રહ્યું છે. દોસ્તો, આ તમામ જે મૃતકો છે તેની આત્માને સોમનાથ મહાદેવ શાંતિ આપે, જે લોકો ઘાયલ થયા છે તે જલ્દી સ્વસ્થ થાય અને જે લોકોના પરિવારજનો આ દુર્ઘટનાની અંદર મોતને ભેટ્યા છે એ પરિવારોને ઈશ્વર સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ. ધન્યવાદ.